અમદાવાદના પોલીસ સ્ટેશનોમાં કાર્યરત પોલીસ ઇન્સ્પેક્ટરો, એસીપી તેમજ અન્ય ઉપરી અધિકારીઓ માટે ઉઘરાણા કરતા તેર વહીવટદારોની જિલ્લા બહાર બદલી કરવામાં આવી હતી. જોકે આ બદલીઓને લઈને ચાર કોન્સ્ટેબલ ગુજરાત હાઈકોર્ટ સુધી પણ પહોંચ્યા હતા, ત્યારે હવે રાજ્યના ડીજીપી વિકાસ સહાયે આ વહીવટદારોની મિલકતને લઈને તપાસના આદેશ આપ્યા છે. આ સમગ્ર કેસની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે અને જો વહીવટદારો પાસેથી વધારાની મિલકતો મળી આવશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તાંત્રિક વિધિથી પૈસા ચાર ગણા કરી આપવાનું કહીને લોકોને દારૂમાં સોડિયમ નાઇટ્રેટ ભેળવીને મોતને ઘાટ ઉતારી પૈસા અને દાગીના લૂંટી લેતા ભુવા નવલસિંહ ચાવડાની સરખેજ પોલીસે પાંચ દિવસ પહેલા ધરપકડ કરી હતી. આ ભુવાએ પોલીસ પુત્ર અને ફેક્ટરી માલિકને સકંજામાં લીધો હોવાની જાણ થતાં ટેક્સી ચાલકે પોલીસને માહિતી આપતા ભુવાને ઝડપી લેવાયો હતો અને અત્યાર સુધીમાં તેણે બાર લોકોની હત્યા કરી હોવાનો ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. ત્યારે આજરોજ આરોપી નવલસિંહ ચાવડાનું રિમાન્ડ દરમિયાન મોત નીપજતા તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ગતરોજ અમદાવાદના નરોડા વિસ્તારમાં આવેલ હંસપુરા નજીક એક એપાર્ટમેન્ટના ત્રીજા માળેથી તેત્રીસ વર્ષીય વિરાજબેન વાણિયાએ સાત વર્ષના પુત્ર રિધમ સાથે કૂદીને આત્મહત્યા કરી લીધી હતી. આ મામલે મૃતક મહિલાના ભાઈએ આક્ષેપો કર્યા હતા કે તેના બનેવી અને અન્ય સાસરીવાળા તેની બહેન સાથે મારઝૂડ કરતા હતા અને શારીરિક તેમજ માનસિક ત્રાસ પણ આપતા હતા, જેને પગલે આજે નરોડા પોલીસે મહિલાના પતિ મિતેશ વાણિયા સહિત સસરા અને સાસુની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. મહિલાનો પતિ હાલ ડોગ સ્કોડમાં ફરજ બજાવે છે, જ્યારે સસરા પણ પોલીસ વિભાગમાંથી નિવૃત્ત થયા છે.